જય સિયારામ દરેક મિત્રોને, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. તો મિત્રો, કાલે જે દુઃખદ ઘટના બની ગઈ છે આપણે અમદાવાદમાં, તો એના આજે ઘણા બધા ક્રિએટરોના ઘણા બધા રિવ્યૂ આવ્યા છે કે ઘણા બધા સંજોગ ભેગા થાય છે અને ઘણી એવી બધી પેલી જે કહેવાય કે સહયોગના વાતો ઘણી બધી થાય, પણ કહેવાય કે જે પર્ટિક્યુલર આપણને જે કારણ મળવું જોઈએ એ પર્ટિક્યુલર આપણને કારણ મળ્યું નથી કે ગવર્મેન્ટ ઓથોરિટીથી બ્લેક બોક્સ મળ્યું છે કે નથી મળ્યું એ હજુ કોઈ જાણવા મળ્યું નથી. કારણ કે અત્યારે બધી કરીએ એ વાતો અને બ્લેક્સમાં એ બ્લેક બોક્સમાં નીકળે એ બધું સાચું. તો એ જ્યારે black box authority, government authority, airport ઓથોરિટીથી જ્યારે પણ એ મળશે બ્લેક બોક્સ, અને બ્લેક બોક્સમાં શું માહિતી મળી એ જ્યારે સામે આવશે ત્યારે આપણને આનું સાચું કારણ જોવા મળશે કે ભાઈ એકચ્યુઅલીમાં એ વખતે થયું હતું શું. કારણ કે બ્લેક બોક્સ એ કેવું મહત્ત્વનું અંગ હોય છે પ્લેનનું કે એના વગર ચાલે નહીં. કારણ કે જેમ આપણા શરીરમાં જે મગજ હોય છે ને, અને મગજની અંદર જે મેમરી સ્ટોર થાય છે એ રીતે કે માણસ મરી જાય ને તો મગજ તો જતું રહે, પણ એમાં પ્લેનમાં બ્લેક બોક્સ એટલું વિભિન્ન અંગ હોય ને કે જ્યારે પ્લેન ક્રેશ થઈ જાય ને તો પ્લેન ક્રેશ થવાનું છેલ્લું જે કન્વર્ઝેશન હોય ને એ અંદર એના અંદર રેકોર્ડ થયેલું હોય. તો બ્લેક બોક્સ જ્યારે નીકળશે અને મળી ગયું તો હશે જ, પણ હવે એની જાંચ થશે, જાંચ થશે, ફાઇનલ રિપોર્ટ થશે, રિપોર્ટ તૈયાર થઈ અને ગવર્મેન્ટ સામે મૂકવામાં આવશે ત્યારે આપણને સાચી હકીકત જાણવા મળશે કે ખરેખર કાલે થયું હતું શું.